અગાઉ છ મહિના સામોરથી મોતાલી ગામ તરફ જવાના રોડની બાજુમાં ગડખોલ આરોગ્ય કેન્દ્રના ઇન્ચાર્જ ડોક્ટર શ્રીનું લૂંટના ઇરાદે થયેલ ખૂનના ગુનાનો ભેદ ઉકેલી બે આરોપીઓને ઝડપી પાડતી ભરૂચ ક્રાઇમ બ્રાન્ચ. બનાવની પ્રાપ્ત વિગતો અનુસાર, અંદાડા સામોરથી મોતાલી ગામ તરફ જવાના રોડની બાજુએ જાડી ઝાંખરાવાળી જગ્યાએ કોઈ અજાણ્યા માણસે ફરિયાદીના પતિ રાજેશ કુમાર ભીખાભાઈ સિંધા નાઓને માથાના ભાગે તથા છાતીના ભાગે કોઈ બોથડ પદાર્થ મારીને જીવલેણ ઈજા પહોંચાડી મોત નિપજાવેલ, જે બાબતે મરણ જનારની પત્ની રીટાબેન રાજેશ કુમાર સિંધા, રહેઠાણ ભરૂચનાઓએ આ બાબતે ફરિયાદ આપતા અંકલેશ્વર શહેર બી ડિવિઝન પોલીસે ત્રણસો બે મુજબનો હત્યાનો ગુનો દાખલ કરવામાં આવ્યો. ઉપરોક્ત હત્યાના બનાવની ગંભીરતા સમજી ઉપલી અધિકારીઓએ વહેલી તકે આ હત્યાના ગુનામાં સંડોવાયેલ આરોપીને શોધી કાઢવા જરૂરી સૂચનાઓ આપેલ અને ભરૂચ જિલ્લા પોલીસ અધિક્ષક મયુર ચાવડા સાહેબનાઓએ સદર અનડિટેક્ટ મર્ડરના ગુનાની તપાસ પોલીસ ઇન્સ્પેક્ટર એસઓજીને સોંપીને પોલીસ ઇન્સ્પેક્ટર એલસીબી નાઓને તપાસ મદદમાં રહી હ્યુમન ઇન્ટેલિજન્સ અને ટેકનિકલ સર્વેલન્સને આધારે ગુનો વહેલી તકે શોધી કાઢવા સૂચના આપેલ હોય, જે અનુસંધાને ભરૂચ જિલ્લા ઇન્ચાર્જ પોલીસ અધિક્ષક શ્રી ડોક્ટર કુશલ ઓઝા સાહેબનાઓએ એલસીબી ભરૂચના કર્મચારીઓએ ગુનો વહેલી તકે શોધી કાઢવા જરૂરી સૂચનાને માર્ગદર્શન આપેલ, જે મુજબ જગ્યાની વિઝિટ કરી ગુનાવાળી જગ્યાના આસપાસના C C T V footage, technical surveillance, human ઇન્ટેલિજન્સને આજુબાજુમાં રહેતા લોકોની પૂછપરછ કરી અલગ અલગ દ્રષ્ટિકોણથી ઝીણવટભરી રીતે તપાસ હાથ ધરેલ. તપાસ દરમિયાન ટેકનિકલ સર્વેલન્સ અને હ્યુમન ઇન્ટેલિજન્સથી બાતમી મળી હતી કે ગુનામાં ઉજ્જૈન ખાતે રહેતો જગદીશસિંહ સતપાલ સિંહ તથા ગડખોલ ખાતે રહેતો લાલુભાઈ ગોપાલભાઈ તડવીનાઓ સંડોવાયેલ છે, જે આધારે પોલીસ ઇન્સ્પેક્ટર એમપી વાળાનાઓને police sub inspector R K Torani નાઓની team સાથે ઉજ્જૈન તથા police sub inspector D A Tuvar નાઓની team સાથે વડોદરા તાત્કાલિક રવાના કરેલને ઉજ્જૈન ખાતેથી જગદીશસિંહ સતપાલસિંહ, વડોદરા ખાતેથી લાલુભાઈ ગોપાલભાઈ તડવી નાઓની પૂછપરછ માટે અંકલેશ્વર એસીબી એલસીબી ઓફિસ ખાતે લઈ આવી બંનેની યુક્તિ પ્રયુક્તિથી ઊંડાણપૂર્વકની પૂછપરછ કરતા તેઓએ કબૂલાત કરેલ અને આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ.
હ્યુમન સર્વેલન્સ તથા ટેકનિકલ સર્વેલન્સને અંતે ખૂબ એક ઇમ્પોર્ટન્ટ માહિતી મળેલ અને એમાં અમને બ્રેક થ્રુ મળેલ અને એના માટે આ મર્ડર માટે જવાબદાર બે આરોપીઓ કે જેનું નામ છે જગદીશ સતપાલ સિંહ તથા ગડખોલ ખાતે રહેતો લાલુભાઈ ગોપાલભાઈ તડવી, આ બે જણને રાઉન્ડ અપ કરી અને પોલીસે અ, એમને અ, મ, પકડી લીધા છે. મર્ડરને ડિટેક્ટ કરવામાં આવ્યું છે. લગભગ છ મહિના પછી આ અ, ખૂબ જ કોમ્પ્લેક્સ એવા મર્ડરનું ડિટેક્શન થયું છે, અ, જેમાં એલસીબીની ટીમે અને તથા લોકલ પોલીસે ખૂબ મહેનત કરી અને ડૉક્ટર જે છે તેનો અ, મોબાઈલ તથા જે બાઇક છે તે રિકવર કરવામાં આવેલ છે.